સુરતમાં છેલ્લા 2 દિવસમાં 16 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. ગૃહમંત્રી હર્ષ સંઘવી સતત દૌરા કરી રહ્યા છે. મુખ્યમંત્રી, કલેક્ટર અને કમિશનરના સતત સંપર્કમાં છે. પાણી ઓસરતાની સાથે જ દવાનો છંટકાવ કરાશે અને બચાવ કાર્ય પૂરજોશમાં ચાલુ.
સુરત શહેરમાં છેલ્લા 2 દિવસથી અતિ ભારે વરસાદ આવી રહ્યો છે. છેલ્લા દોઢ દિવસમાં 16 ઇંચથી વધારે વરસાદ સુરત શહેરમાં આવ્યો છે. ગઈકાલે રાત્રે એટલે કે 3:30થી 6 સુધી, આજે વહેલી સવાર સુધી માત્ર આ અઢી કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ સુરતમાં આવ્યો. સુરત શહેરના વરાછા ઝોન AB, Punagam, Saroli અને અન્ય અમુક વિસ્તારોમાં જેમ કે ઘરનાલાઓમાં ખૂબ પાણી ભરાયાના જે કારણ બન્યા છે નીચાણવાળા વિસ્તારના કારણે. મહાનગરપાલિકાની આખી ટીમ કાલે બપોરથી જ આપ સૌએ જોયું છે કે તમામ વિસ્તારમાં રોડ ક્લિયર કર્યા પછી સફાઈની કામગીરી, મેડિકલની કામગીરી, આ બધી જ ટીમો કાલે જ લાગી ગયેલી હતી. સાંજ સુધી તમામ જગ્યાઓ પર મોટા મોટી સફાઈની કામગીરી બી પૂર્ણ કરવામાં આવી હતી. પરંતુ આજે વહેલી સવારે જે વરસાદ પડ્યો છે, ઘણી જગ્યા પર સવારે જે પાણી ભરાયા હતા એમાંથી મોટા ભાગની જગ્યાઓ પરથી પાણી મોટર અને બીજી કામગીરી કરીને પાણી નીકળી બી ગયા છે. પરંતુ આ કામગીરી હમણાં બી ચાલુ છે. આખી ટીમ, કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, પોલીસની આખી ટીમ એ ફિલ્ડ પર છે. હું સતત સંપર્કમાં છું. મુખ્યમંત્રી શ્રી બી, કલેક્ટરશ્રી અને મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને પોલીસ કમિશનરશ્રી જોડે વાત કરી છે અને આ બાબતે જે કંઈ તૈયારીઓ કરવાની હોય કે પછી પાણી ઉતરવાની સાથે જ જે દવાઓ છાંટવાની કામગીરી છે, મેડિકલની ટીમની કામગીરી છે, જે કોઈ જગ્યા પર નીચાણવાળો વિસ્તાર છે જ્યાંથી શિફ્ટિંગની જરૂરત હોય એની બી કામગીરી કરવામાં આવી છે.